નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પિનલ આપ સૌનું સ્વાગત કરું છું. ગુજરાતમાં છાસવારે ડ્રગ્સ મળવાની ઘટનાઓ બનતી હોય છે ને પણ આજે વાત એ કરી રહ્યા છે કે ગુજરાતમાં અવારનવાર જે આ ડ્રગ્સ મળી આવે છે તેમાં વધુમાં વધુ જે ડ્રગ્સ મળવાની ઘટનાઓ બનતી હોય છે તે ગુજરાતના દરિયા કિનારેથી મળી આવવાની ઘટનાઓ બનતી હોય છે. ફરી એક વખત વલસાડના દરિયા કિનારેથી 21 ચરસના પેકેટ મળી આવ્યા છે. આ પહેલાની વાત કરીએ તો વલસાડના દરિયા કિનારેથી અત્યારે જે ચરસ ઝડપાયું છે તો સુરતના દરિયા કિનારેથી પણ ચરસ મળી આવે છે, ડ્રગ્સ મળી આવે છે. કચ્છનો દરિયા કિનારો તો જાણે હોટ ફેવરેટ બની ગયું હોય આ તમામ માફિયાઓ માટે. ત્યાં બહુ જ સરળ લોકોને લાગતું હોય એવી રીતે લોકો ત્યાંથી સામાન્ય બિલકુલ પોલીસની કોઈ બીક ના હોય, તંત્રનું કોઈ ભય ના હોય તે રીતે સામાન્યતઃ લોકો કચ્છના દરિયા કિનારેથી પણ ડ્રગ્સ લઈ આવતા હોય છે. ગુજરાતમાં આ ડ્રગ્સ ઝડપાતું હોય છે. એ સિવાય કુલ 21,780 કિલો ચરસ મળી આવ્યું છે. વલસાડના દરિયા કિનારેથી જે 21 ચરસના પેકેટ મળી આવ્યા છે એનો આંકડો અહીંયા સુધી છે. સૌરાષ્ટ્ર કચ્છ બાદ હવે દક્ષિણના દરિયા કિનારેથી પણ ડ્રગ્સ ઝડપાયું છે. સુરત વલસાડમાંથી 7 કરોડનું ડ્રગ્સ જપ્ત કરવામાં આવ્યું છે. એની સાથે જે રીતે આ ડ્રગ્સ ગુજરાતમાં જ્યારે ઝડપી પાડવામાં આવે છે એમાંથી કેટલાય એવા પણ ચરસના પેકેટ હશે, ડ્રગ્સ હશે, નશીલા પદાર્થો હશે કે જે નહીં પણ પકડાતા હોય, કારણ કે જે પ્રકારે આ જે ડ્રગ્સ માફિયાઓ છે એમનું આ જે બિઝનેસ બની ગયું છે ને એમાં પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતને જ ટાર્ગેટ એટલા માટે પણ કરવામાં આવી રહ્યું છે કારણ કે અહીંયા ડિમાન્ડ પણ વધારે છે. ત્યાં જ વધુ સપ્લાય થાય કે જ્યાં ડિમાન્ડ પણ વધારે હોય. એટલે ગુજરાતનું જે યુવા ધન છે તે કઈ રીતે બરબાદ થઈ રહ્યું છે તે આ આંકડાઓ પરથી આપણે ચોક્કસપણે જોઈ શકીએ છીએ. કારણ કે આ જે ડ્રગ્સ છે જે ગુજરાતમાં એટલા જ માટે પકડી પાડવામાં આવે છે કે ઘુસેડવામાં આવે છે કારણ કે અહીંયા વધુમાં વધુ આજનું જે યુવા ધન છે, ગુજરાતનું જે યુવા ધન છે તેમને આની જરૂર પડતી હોય છે ને એ લોકોની સુરક્ષા બંદોબસ્ત પર પણ ઘણા બધા સવાલો ઊભા થાય છે. એની સાથે સાથે યુવાનોના માનસિક જે અસર થઈ રહી છે, ખાસ કરીને આ જે ડ્રગ્સ અહીંયા ઘુસેડવામાં આવી રહ્યું છે જેનું સેવન વધુમાં વધુ યુવાનો કરી રહ્યા છે તેના કારણે યુવાનોના મગજ પર અને માનસિક સ્વાસ્થ્ય પર કેવી અસર જોવા મળી રહી છે, તમામ મુદ્દાઓ પર આપણે ચર્ચા કરીશું. જેની માટે મારી સાથે અહીંયા જોડાયા છે ડોક્ટર વિશાલ ગૌર, મનોચિકિત્સક છે, પ્રદીપ ભટ્ટ જેઓ રિટાયર્ડ ડીવાયએસપી છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. પ્રદીપભાઈ, સૌથી પહેલા ગુજરાતમાંથી ડ્રગ્સ મળવાની ઘટના જે છાસવારે બનતી હોય છે અને જે પ્રકારે ફરી એક વખત વલસાડના દરિયા કિનારેથી બિનવારસી હાલતમાં વધુ 21 ચરસના પેકેટ મળી આવ્યા છે. અગાઉ પણ ઉદવાડા ગામમાંથી આવી જ રીતે આજ આ બેહૂબ પેકેટ મળી આવ્યા હતા. એવું કહી શકાય છે આપના અનુભવ પરથી કે ક્યાંક ને ક્યાંક ગુજરાતનો જે દરિયો કિનારો છે ત્યાંથી ડ્રગ્સ કે પછી ચરસ કે આ નશીલા પદાર્થો અંદર એટલે ગુજરાતમાં લાવવા બહુ જ સરળ બની ગયું છે. એમાં પણ જ્યારે પોલીસને એની સાથે જે પણ સુરક્ષા બંદોબસ્તમાં અધિકારીઓ હોય એમને પણ ખ્યાલ છે, આપણને પણ ખ્યાલ છે, આપણે પણ ખુલ્લા મંચ પર હવે આ ચર્ચા કરીએ છીએ કે આ જે ડ્રગ્સ માફિયાઓ છે તેઓ દરિયા કિનારેથી જ આ ડ્રગ્સ ગુજરાતમાં લાવતા હોય છે. આ વાતની ખબર હોવા છતાં પણ વારંવાર વલસાડ હોય, સુરત હોય કે કચ્છ હોય, તેમના દરિયા કિનારેથી આ ડ્રગ્સ મળી આવે છે. શું કારણ લાગે છે આપને પ્રદીપજી?
હા, આપણો જે દરિયા કિનારો છે ગુજરાતનો એ સૌથી મોટો દરિયાકાંઠો છે. આજે હું તમને એમ કહું, અંદાજે 1600 કિલોમીટર જેટલો લાંબો દરિયાકાંઠો છે. ખાંચા ખાંચી વાળા છે અને નજીકમાં આપણા પડોશી દેશો પણ એવા છે કે જે દેશની પ્રગતિ કે શાંતિને ઈચ્છતા નથી. તો આને લીધે બહારના જે દેશ બહારના અમુક તત્વો છે એ લોકો દ્વારા, અને બીજી વસ્તુ છે કે એવા માણસો કે જેને ડ્રગ માટે એક જગ્યાએથી બીજે હેરાફેરી કરવી, એવા લોકો આ રૂટ, દરિયાનો રૂટ પસંદ કરતા હોય છે ખાસ કરીને. અને એની અંદર અત્યારે આ બધી પરિસ્થિતિ આપણે જોઈએ છે કે આટલો ડ્રગ પકડાણું, આટલું જે બી વસ્તુ પકડાય છે નાર્કોટિક સબસ્ટન્સ ડ્રગ, એ જોતા લાગે છે કે પોલીસની આમાં કામગીરી ખૂબ જ સારી છે અને પરિણામે આવા કેસો આપણા ધ્યાનમાં આવે છે. અને આ જે વસ્તુ છે 2021 પછી આપ જોશો તો લગભગ 89,000 કિલો જેટલું ડ્રગ્સ ને આ જાતના ચરસ ને જે બી છે નાર્કોટિક્સ જે બી સબસ્ટન્સ, એ બધું આપણે પકડેલું છે. ગુજરાતની પોલીસે, એટીએસે, કોસ્ટલ ગાર્ડે બધાએ સંયુક્ત રીતે મળીને આ જાતના મોટું પ્રમાણમાં આ જાતનું ડ્રગ્સનું જે રેકેટ છે એને ખુલ્લું પાડેલું છે. અને ખાસ કરીને આપને વાત કહું તો માત્ર ગુજરાતની જનતા જ આનું સેવન કરે છે એવું એટલા માટે ડ્રગ્સ આવે છે એવું નથી, પરંતુ જ્યારે આવા ડ્રગ માફિયા હોય છે એને લેન્ડિંગ માટેનો પોઈન્ટ ગોતતા હોય છે અને એ લોકો અહીંયા લેન્ડિંગ કરી અને બીજે ટ્રાન્સપોર્ટેશન પણ થતું હોય છે.
ઓકે,
તો આ જાતના લેન્ડિંગ પોઈન્ટ માટે આ જાતના ગુજરાતનો આટલો મોટો દરિયાકાંઠો એ લોકો પ્રયાસ કરતા હોય છે.
ગુજરાતમાંથી બીજે ક્યાં ક્યાં આ ટ્રાન્સફર થતું હોય છે વધુમાં વધુ, શું અનુભવો છે?
બીજે તો આપ જુઓ તો બીજા ઘણા બધા જે વસ્તુ રાજ્યો છે જ્યાં એડિક્ટનું પ્રમાણ પણ વધારે છે અને એનો ઉપયોગ પણ વધારે છે. આપ જુઓ તો કોડાઈ કેનાલ છે, આ બાજુ હિમાચલ પ્રદેશ છે, આ બાજુ પંજાબ છે, એવા બધા ઘણા બીજા બધા દેશો એટલા બધા છે.
નહીં તો પ્રદીપજી, શું આ હિમાચલ પ્રદેશ, પંજાબની વાત કરીએ તો ડિરેક્ટલી ત્યાં આ ડ્રગ્સ કે પછી જે પણ ચરસના પેકેટ કે નશીલા પદાર્થો ડિરેક્ટલી ત્યાં જઈ શકે એવો રસ્તો નથી? ક્યાંક ને ક્યાંક સરળ રસ્તો ગુજરાતનો દરિયો કિનારો જ છે એવું કહી શકાય છે કે જો અહીંયા પણ ડ્રગ્સ કે ચરસ પહોંચાડવા હોય તો.
દરિયા કિનારો છે, દરિયા કિનારો છે, રાઈટ, દરિયા કિનારો છે એ આપ સમજો છો કે આ જે વસ્તુ છે ત્યાં આગળ દરિયા કિનારા આ જાતની માફિયાગીરી રોકવા માટે આપ જો વર્ષો પહેલા હથિયારની જે બી હતી એ બી હેરાફેરી આ રસ્તે થતી હતી, એક્સપ્લોઝિવ સબસ્ટન્સ છે એની પણ આ જાતના, એટલે આ લોકો દરિયાકાંઠો આખો જે છે ગુજરાતનો અને બીજો આપણો વેસ્ટર્ન કોસ્ટ, એનો આ લોકો ઉપયોગ કરતા હોય છે.
હા,
અને નજીકમાં નજીક જે વસ્તુ છે, બીજા દેશોની નજીકનો નજીક દરિયાકાંઠો આપણો ગુજરાતનો છે, એટલા માટે આ જાતના આ લોકો અહીંયા ટાર્ગેટ કરતા હોય છે. અને આપણે જોયું કે આ લોકો જે બી ડ્રગ્સને મળે છે એ દરિયામાં તરતું મળે છે, એટલે એનો અર્થ કે પોલીસની સઘન પેટ્રોલિંગ અને વિજિલન્સથી આ લોકો બચવા માટે દરિયાની અંદર પેકેટ નાખી દેતા હોય છે અને પરિણામે દરિયાના પાણીની સાથે ઘણીવાર આવે છે આ જાતના. એટલા માટે જે મોટા પ્રમાણમાં ડ્રગ્સ મળે છે એ આપણી ચોકસાઈ છે, પોલીસની સઘન કાર્યવાહી છે અને વિજિલન્સ છે, એને પરિણામે આપણે કેસો શોધી શકીએ છીએ.
જી, ચોક્કસથી, પણ ઘણા એવા પણ કેસો હશે જ. આપણે કહીએ ને કે અત્યારે આ જેટલું ડ્રગ્સ ઝડપાઈ રહ્યું છે એમાં આપણે ખુશ છીએ કે આપણે એક્ટિવ છીએ, પોલીસ અને ઝડપી પાડવામાં આવે છે, પણ એવા પણ કેટલાય કેસો હશે, ઘટનાઓ હશે કે કેટલાય એવા ડ્રગ્સ માફિયાઓ હશે કે જેમને હજી પણ નહીં પકડવામાં આવતું છે. લોકો સક્સેસફુલી પણ ગુજરાતમાં કે ગુજરાત થકી બીજા રાજ્યોમાં ડ્રગ્સ હજી પણ ઘુસેડી શકતા હશે, એટલે એનું પ્રમાણ પણ કેટલું હશે એનો પણ આપણે અંદાજો લગાવી શકીએ છીએ. વિશાલજી, આપને શું લાગે છે કે ગુજરાતમાં જો નશીલા પદાર્થોનું સેવન ક્યાંક વધ્યું હોય તો તેનું શું કારણ છે? જો કે પ્રદીપભાઈએ જે પ્રકારે વાત કરી કે નથી એવું કે ગુજરાતમાં જ વધ્યું છે, પણ આપણે ગુજરાતમાં રહીએ છીએ અને ગુજરાતની ચિંતા આપણને થાય, ગુજરાતનું યુવાધન બરબાદ થાય તો ગુજરાતનું ભવિષ્ય બરબાદ થાય, એટલા માટે જો ગુજરાતમાં આ વધુમાં વધુ જોવા મળી રહ્યું હોય તો આજના સમયમાં આપને શું કારણ લાગે છે?
આના ઘણા બધા સાયકોલોજીકલ કારણો હોઈ શકે. ફર્સ્ટ ઓફ ઓલ આપણે વાત કરીએ તો સ્કૂલ કોલેજીસથી આ પ્રકારના નશાની શરૂઆત થતી હોય છે. તો એ વ્યક્તિને એવું શું હોય છે કે મારે પણ કુલ દેખાવું છે, મારા ફ્રેન્ડ્સ લે છે તો મારે પણ લેવું પડે, નહીં તો મને ગ્રુપમાંથી બહાર કાઢી દેશે. એક ફિયર ઓફ મિસિંગ આઉટ છે. પછી બીજું રીઝન એ છે કે જે પણ ડ્રગ સપ્લાય કરતા હોય, શરૂઆતમાં એક બે વખત, ત્રણ વખત ફ્રીમાં પણ આપી દેશે કે લે, ફર્સ્ટ નવી વસ્તુ ટ્રાય કર. એને બે ચાર વખત લેતા એને ક્યારે આદતમાં પરિણમશે એને ખબર નહીં પડે. થર્ડ રીઝન છે કે આજના યુવાધનમાં સ્ટ્રેસ, ટેન્શન, એન્ઝાયટી એનું પ્રમાણ ખૂબ વધી રહ્યું છે અને એક એવો સમય હોય છે કે જ્યારે એ ખુદને એકલા સમજે છે, એકલતા અનુભવે છે કે મારું કોઈ નથી. આવા સમયમાં ડ્રગ્સનો સહારો લે છે કે નશામાં એમને કંઈક સારું લાગે ટૂંક સમય માટે, પણ ઓવરઓલ તો એમને ખબર નથી હોતી કે કેટલું નુકસાન થઈ શકે છે આનાથી.
ચોક્કસથી. હવે એમને ક્યાંક ખ્યાલ ન હોય, અંદાજો ન હોય, પણ શરૂઆતમાં આ જે લત લાગતી હોય છે વિશાલજી, શું લાગે છે કે શરૂઆતમાં આ લત લાગવાનું કારણ શું હોય? ક્યાંક ને ક્યાંક એકવાર આવા નશીલા પદાર્થોનું સેવન કરવાથી મગજને એક શાંતિ મળે છે એવું લાગે છે કે ક્યાંક આ બધા જે આપણે સાંભળતા હોઈએ છીએ કે લોકો જે આની એક ડેફિનેશન આપતા હોય છે કે સ્મોક કરો કે ડ્રિંક કરો કે ડ્રગ્સનું સેવન કરો, કોઈ પણ દુઃખ હોય કે કોઈ પણ વિચારો હોય એનાથી આપણે મુક્ત થઈ જઈએ છીએ. અને આજના સમયમાં તો આપણે જોઈએ છે કે આજના યુવાનો કેટલી હેક્ટિક અને સ્ટ્રેસફુલ લાઈફ જીવી રહ્યા છે. શું ખરેખર આ ડ્રગ્સમાં અને આ નશીલા પદાર્થોમાં એવા એમાં એવા કેમિકલ્સ હોય છે કે જે થોડા સમય માટે મગજને શાંત પાડે છે?
આમાં મેઇનલી શું થાય છે કે આ કોઈ પણ આ પ્રકારના ડ્રગ્સનું સેવન કરવાથી એ વ્યક્તિ છે રિયાલિટી કોન્ટેક્ટ ભૂલી જાય છે, બીજી દુનિયામાં જતા રહે છે. એટલે જ્યાં સુધી એની અસર રહે ત્યાં સુધી એમને આ દુનિયામાં શું થઈ રહ્યું છે એની ભાન રહેતી નથી. ઇવન એવા કેસીસ પણ આવેલા છે કે ચરસનો, ભાંગનો એક બે વખત નશો કરેલો હોય અને એમને સ્કિઝોફ્રેનિયા જેવી બીમારી પણ ડેવલપ થઈ જતી હોય છે.
જી બિલકુલ, આ પ્રકારની બીમારીઓ પણ આ એક માનસિક બીમારીઓ જે થવાનું કારણ આ નશીલા પદાર્થો હોય છે, એ પણ ક્યાંક શરૂઆતમાં લોકોને નથી સમજાતો.
યસ.
પ્રદીપજી, હવે જ્યારે ગુજરાતના યુવાધનની વાત કરીએ તો ક્યાંક શરૂઆત થતી હોય ને પછી તેની ટેવ પડતી હોય, પણ આ જે ડ્રગ્સ માફિયાઓ છે તેઓ દરિયા કિનારેથી ગુજરાત સુધી તો આ ડ્રગ્સ લાવી દે છે, પણ હવે જે ચેનલ બની હોય છે કે જે પછી છેક વ્યક્તિ સુધી પહોંચે છે, એ આખી ચેનલ ગુજરાતમાં પણ બહુ જ સરસ રીતે સેટ થઈ ગઈ છે એવું લાગે છે. ક્યાંક ને ક્યાંક દરિયા કિનારેથી અહીંયા સુધી, દરિયા કિનારે થકી અહીંયા ગુજરાત સુધી પહોંચાડી દેવામાં આવે, પછી ગુજરાતમાંથી જે લોકોને જરૂર છે ને જે સ્કૂલો, કોલેજો કે જ્યાંથી બહુ જ સરળતાથી લોકોને આપણે એના તરફ આકર્ષી શકીએ છીએ ત્યાં સુધી પહોંચાડવું એ બહુ જ સરળ બની ગયું છે. પ્રદીપજી, લાગે છે આપને?
તમારી વાત સાચી છે. આ જે વસ્તુ છે, સમાજની અંદર દૂષણ જોવા જઈએ તો દુનિયાના ઘણા બધા દૂષણો એવા છે અને આ બધી દૂષણો આપણે એમ કહીએ કે વહીવટી તંત્ર જ રોકે કે એનાથી જ થઈ શકે એવું હું વ્યક્તિગત રીતે નથી માનતો. ખાસ કરીને સામાજિક જવાબદારીઓ પણ એટલી જ આપણે ઉઠાવવી જોઈએ દરેકે, દરેક મા બાપે, દરેક ભાઈ બહેને અને દરેક વ્યક્તિએ પણ, કે પોતે કઈ બાજુ જઈ રહ્યા છે. અમુક જે બી અસામાજિક તત્વો છે કે જે સમાજની જરૂરિયાત કઈ છે અમુક અને કઈ લોલુપતા વધારી શકે છે, તો એવા કન્ટેન્ટ છે એ લોકો એ લોકોને પ્રોવાઈડ કરે છે અને એ બી માત્ર પૈસા માટે અને ઘણીવાર કોઈ વેર વાળવા કે એવી વૃત્તિ માટે હોય છે. હવે અત્યારે આપ જોઈએ તો સામાજિક રીતે તમે જુઓ તો સામાજિક વ્યવસ્થા આખી બદલાઈ ગઈ છે. આજે વસ્તુ પેલાના સમયની અંદર આપ જુઓ તો બાળકોને મા બાપ મારતા કે એના માટે વિચાર નતા કરતા. આજે વસ્તુ ઠપકો પણ એટલો જ આપતા, એનો હાથ પણ ઉપડી જતા હતા અને ધ્યાન રાખતા હતા કે શું મારો દીકરો કરે છે એના નજરમાં હોય છે અને એની કોઈ ભૂલ ધ્યાનમાં આવે તો એ બહુ કઠોર રીતે વાત કરી અને એને એનામાંથી ઉગારતા હતા. અત્યારે સામાજિક રીતે કોઈ પણ દરેક મા બાપને એક કે બે સંતાન હોય છે અને એ લોકો એનું એટલી બધી કેરિંગ કરે છે કે આજે વસ્તુ છે કે છોકરાને બીજાને પણ કોઈને કહેવા નથી દેતા અને પોતે તો બોલી પણ નથી શકતા. આવી પરિસ્થિતિમાં એને જે બી જે કમ્ફર્ટ ઝોનમાં એટલો એ રહે છે કે એને જ્યારે છૂટ મળે છે ત્યારે બધી પોતાની જરૂરિયાતને પોતાની ઈચ્છાઓ છે એ બારે જઈને આ જાતના પૂરી કરતી હોય છે. અને એમાં આ જાતની સામાજિક જે બી એ લોકોનું મિત્ર વર્તુળ હોય છે, બહારના એના સંપર્કો હોય છે, એનો આ જાતના એ ઉપયોગ કરતો હોય છે અને બહારના સંપર્કો અને બહારની જે બી એટમોસ્ફિયર છે એ આવી વ્યક્તિઓને ગોતતું હોય છે.
પરિણામે આ જાતના આ લોકો ગાંજા છે, આ જાતના ચરસ છે, પછી આ જાતના ડ્રગ એડિક્ટ આ લોકો થતા હોય છે.
હમ જી પ્રદીપભાઈ, આપના અનુભવો હોય કે જે રીતે આ લોકો છે આ ડ્રગ્સ માફિયાઓ છે તે લોકો સ્કૂલ હોય કે પછી કોલેજો હોય ત્યાં આગળ એમનો વ્યાપાર બહુ સરળતાથી ચાલતું હોય અને પછી પોલીસને જાણ કેવી રીતે થઈ શકી હોય કે કઈ રીતે આ લોકો ટાર્ગેટ કરતા હોય, એવા આપના કોઈ અનુભવો ખરા?
નહીં, વાત સાચી છે. આજે વસ્તુ હું તમને એક બહુ સરસ દાખલો આપું છું બેન. આજે વસ્તુ છે, એક ગામડા ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હતા બેન, છોકરાને ભણાવવા માટે સિટીમાં આવ્યા.
હમ
સિટીની અંદર છોકરાને સ્કૂલે લઈ જવા માટે રિક્ષાવાળાને અંતે આવતા હોય છે, જનરલી એક બે હતા એમના એવા, એ નિયમિત આવતો હતો અને આમણે કંઈક વાતમાં વાત કીધી છે કે પગનો મને ખૂબ જ દુખાવો થાય છે. તો એ ભાઈ જે બી હતા એને કંઈક ઇન્જેક્શન લખી દીધું કે આ ઇન્જેક્શન તમે લેશો તો તમને દુખાવો મટી લે.
હમ
આજે વસ્તુ દુખાવો એને મટી ગયો અને ધીમે ધીમે 15 દિવસે પાછી થાય તો પાછું ઇન્જેક્શન આવે, શું ઇન્જેક્શન છે, કેમ છે એ કંઈ જ ખબર નહીં.
જી.
અને ધીમે ધીમે એ એટલા એડિક્ટ થઈ ગયા કે તમે એની કલ્પના નહીં કરો. અને જ્યારે ખબર પડી અને એના મા બાપને, એ એને છોકરાને પણ મારતા હતા, એ વ્યક્તિ હતી, આને ઇન્જેક્શન આપવામાં એટલું બધું બ્લેકમેલ પણ કરતા હતા અને એને એટલો બધો ત્રાસ થઈ ગયો કે અંતે જ્યારે ખબર પડી ઘરના બધા વ્યક્તિઓને, એને જોયું તો એનો આખો હાથ હતો ઇન્જેક્શનની સોયથી ભરચક હતો. આજે વસ્તુ છે, આજે વસ્તુ આ વસ્તુ એના ઘરના કોઈ સભ્યોને પણ એને ન કરી, એટલી બધી દબાઈને રહી.
ઓહ.
અને અંતે આ જાતના એને ઘણો બધો પ્રયાસ કર્યો, એટલે એમના જે સંબંધીઓ હતા એ પણ આવ્યા હતા અને એને કીધું બી ખરું, પણ એ લોકો અમુક સામાજિક બી કે આવું બધું ફરિયાદ ને આવું બધું કરીએ સાહેબ તો શું થશે આજે વસ્તુ. અને અંતે
જી જી. શું વિચારશે તો એમાં આપણે આગળ નથી આવતા.
એ લોકો હા કે ભાઈ આવું કહે તો આપણું ઘર ને અંતે એ વ્યક્તિએ સુસાઇડ કર્યો, ત્યાં સુધીની આ હકીકત છે.
જી
એટલે આ એડિક્શન.
જી જી. વિશાલભાઈ, આપનું શું માનવું છે, આ ડ્રગ્સના સેવનની શરૂઆત સુસાઇડ સુધી કેવી રીતે દોરી જાય છે? શું કહેશો, આમાંથી બહાર આવવાનો પછી કોઈ રસ્તો નથી હોતો?
હા, તો આ ડ્રગ્સનું જેમ કે સેવન શરૂઆતમાં સ્ટાર્ટ કર્યું, જેમ સાહેબે વાત કરી કે દુખાવો મટાવવા માટે કે ખોટી રીતના એમને લતે લગાડી દીધા. હવે એમને એ ડ્રગ્સ એ સમયે ના લે તો એટલા બધા વિડ્રોવલ સિમ્ટમ્સ આવતા હોય છે કે એ ભાઈ કંટ્રોલ ના કરી શકે. એના માટે શું કરશે? ડ્રગ્સ પ્રોક્યોર કરવા માટે, લેવા માટે જો એની પાસે પૈસા હશે બધા ખર્ચી નાખશે, પછી પૈસા ના વધતા ઘરમાંથી ચોરીઓ કરશે, બીજે ક્યાંકથી ચોરી કરી ગમે તેમ કરીને પૈસાની વ્યવસ્થા કરી અને ડ્રગ્સ લેવાનો પ્રયત્ન કરશે. અને જેમ જેમ લેતા જશે એમને એમ એને વધારે ને વધારે હેબિટ થતી જશે. અને આમાં એક પ્રકારે ટોલરન્સ હોય કે શરૂઆતમાં આટલી ક્વોન્ટિટીમાં એને સેટિસ્ફેક્શન મળી જતું હોય કે એને બહાર નીકળી જતો હોય એના પ્રોબ્લેમ્સથી, પછી બીજા દિવસે એનાથી ક્વોન્ટિટી થોડી વધારે લેવી પડે સેમ ઇફેક્ટ માટે. એવી રીતના દિવસે ને દિવસે ક્વોન્ટિટી વધતી જાય અને પૈસાનો ખર્ચ વધતો જાય અને શરીરનું નુકસાન વધતું જાય. તો આ રીતે એક પ્રકારની વિશિયસ સાયકલ ચાલતી હોય છે. હવે આ સાયકલ બ્રેક કરવા માટે આવા વ્યક્તિને રિહેબ સેન્ટરમાં દાખલ કરીને જ છોડાવી શકાય.
જી, ચોક્કસથી રિહેબ સેન્ટરમાં દાખલ કરવાથી પોઝિટિવ કેસો આવે છે, લાગે છે આપને કે પછી ઘણા બધા લોકોનું જીવન સુધર્યું છે?
બિલકુલ, રિહેબ સેન્ટરથી ચોક્કસ જીવન સુધરે છે. પછી એમાં એ વ્યક્તિ અને એના સામાજિક સપોર્ટ પર પણ આધાર છે. રિહેબ સેન્ટરમાં ધારો કે એક મહિના સુધી રહ્યા અને ત્યાં ડ્રગ્સમાંથી મુક્તિ મળી ગઈ, પછી પાછા ઘરે આવીને એ જ એના ફ્રેન્ડ સર્કલના અને ગમે તે રીતે કોઈ સ્ટ્રેસ આવ્યું, ગમે તે રીતે ચાલુ કરી દીધું, તો પછી એનો કોઈ મતલબ નથી. એટલે રેગ્યુલર કાઉન્સેલિંગની પણ આમાં સાથે જરૂરત હોય છે સેન્ટરમાંથી બહાર આવ્યા બાદ પણ.
જી બિલકુલ, એટલે જો લાંબા સમય સુધી આની ટેવ પડી જાય તો આમાંથી બહાર નીકળવું બહુ જ અઘરું હોય છે, પણ અશક્ય સમાજની કે પછી આમાંથી બહાર ન જ નીકળી શકાય એવા પ્રકારની માનસિકતા ધરાવતા લોકોને સમજવાની જરૂરિયાત છે.
બહુ જ અઘરું.
પહેલા તો આમાં શરૂઆત જ ન થાય એનું ધ્યાન રાખવું જોઈએ. પણ જેમ કે પ્રદીપભાઈએ પણ જે દાખલો આપણને સંભળાવ્યો અને વાત કરી કે જે શરૂઆત ક્યાંક આવી રીતે થતી હોય છે તો એમની માટે પણ ઉપાયો છે જો આપણે એમને બહાર લાવી શકીએ તો. પણ પ્રદીપભાઈ, સૌથી અગત્યની વાત તો એ છે ને કે જ્યાં સુધી આ સપ્લાય થતું રહેશે ને ત્યાં સુધી કદાચ આપણે નહીં રોકી શકીએ આને. અને સામાન્ય રીતે કચ્છના અખાતના દરિયા કિનારે જે ડ્રગ્સ, ચરસ અને ડ્રગ્સ મળી આવે છે, શું કારણ છે? શા માટે આજે કચ્છનો દરિયા કિનારો છે એ સૌથી વધુ ટાર્ગેટ બને છે? શું ત્યાં આપણે એવા પ્રકારનો બંદોબસ્ત ન ગોઠવી શકીએ? જો આપણને ખ્યાલ જ છે કે ભાઈ આ દરિયા કેટલા દરિયા કિનારે, વલસાડ હોય, સુરત હોય, કચ્છ હોય, તો એ બધા જ દરિયા કિનારે પરથી જે કંઈ પણ અવર જવર થતી હોય, શું એની તપાસ ન થઈ શકે? અને તપાસ હોવા છતાં કઈ રીતે અંદર સુધી આવી જાય છે આ ડ્રગ્સ અને ચરસના પેકેટ?
હવે આ જે વસ્તુ છે, આપણે કચ્છની વાત કરું તો આપણે વાત કરીએ આમ જે આપણા પડોશી દેશ, ઇવન જે ચરસ છે એ મેઇન અફઘાનનો આ જાતના પ્રોડક્ટ છે. આજે અફઘાનિસ્તાનનો જે બી છે ત્યાંથી નિયરેસ્ટ રૂટ એ છે જનરલી. બીજી વસ્તુ છે કે આપણા માછીમારોથી માંડીને અને એ લોકોના બી અમુક એટલા અંદર સુધી દૂર મચ્છીની આ જાતના આ લોકો લાલચની અંદર ઘણા અમુક એટલા દૂર જતા હોય છે કે ત્યાં આગળ પકડી લેતા હોય છે અને એનો દુરુપયોગ કરીને પણ આ બધી વસ્તુઓનો આ લોકો બ્લેકમેલ કરી અને એના મારફતે પણ આ જાતના આ પ્રયાસ કરતા હોય છે. એટલા માટે કચ્છને એવું છે કે એની ભૌગોલિક રચના પણ એવી છે કે નાના મોટા આ જાતના વસ્તુ છે. આજે વસ્તુ તમને કે આપણે 300 થી 400 નાના નાના એવા ટાપુઓ છે કે જે અંદરના ભાગે કે જ્યાં આગળ એવી છે કે વેરાન જગ્યા છે, ત્યાં કોઈ વસ્તી પણ નથી. અને આવા બધા લેન્ડિંગ પોઈન્ટો એ રીતના એની ભૂરચના એવી છે, આ જે વસ્તુ છે અખાતની ને એ બાજુની, કે પરિણામે આ જાતના એની સંપૂર્ણ સિક્યુરિટી કે પ્રતિબંધ આ જાતના થોડીક બહુ તકલીફવાળી વસ્તુ છે. આમ છતાં જે વસ્તુ છે કે કોસ્ટલ ગાર્ડ હેલિકોપ્ટરથી આજે આપણી પાસે ઇન્ટરસેપ્શન જે બી બોટ છે એ બી 30 જેટલી છે, 22 જેટલા તો મરીન પોલીસ સ્ટેશનો બનાવેલા છે અને બીજી પણ હજી દરખાસ્તો પણ ચાલુ છે. અને સરકારને પોલીસ આ જાતના આ બાબતે ખૂબ જ ગંભીર છે કે આ વસ્તુ કઈ રીતે આપણે કમ્પ્લીટ રીતે અટકાવવી જોઈએ. તો એમાં લોકોનો પણ સહકાર જોઈએ અને જે બી આપણા જે વ્યક્તિઓ છે જે બી હોય એ લોકોએ પણ ખુલ્લે આવીને આ જાતના ક્યાંય સલવાઈ ગયા હોય કે કોઈને બ્લેકમેલિંગ કરીને આ જાતની પ્રવૃત્તિ થતી હોય તો એ લોકોએ ખુલ્લા દિલે આવીને આ જાતના વસ્તુઓની રજૂઆત કરી અને એનું સોલ્યુશન ગોતવું જોઈએ.
જી પ્રદીપજી, એની સાથે સાથે ગામડાના વિસ્તારમાં પણ આવું બહુ બનતું હોય છે. અગાઉ ઉદવાડા ગામમાંથી પણ આવી રીતે પેકેટ મળી આવ્યા હતા બેહુ. તો ક્યાંક લાગે છે કે આ લોકો ગામડાના વિસ્તારને પણ બહુ જ ટાર્ગેટ કરતા હોય છે. ત્યાં ક્યાંક બંદોબસ્ત પણ ઓછો હોય, તપાસ પણ ઓછી થતી હોય અને ત્યાંના લોકો ખૂબ જ સરળતાથી આ એમને જો ઉશ્કેરવામાં આવે તો બહુ જ સરળતાથી આ ટેસ્ટ કરી લે કે પછી એની ટેવ પડી જાય એમને. એટલે ગામડાના વિસ્તારને વધુ ટાર્ગેટ બનાવવામાં આવે છે.
આજે ગામડું કેવું નથી, આને તો અંતરિયાળ વિસ્તાર હોય કે જ્યાં આગળ લોકોની અવર જવર ખૂબ ઓછી હોય અને જ્યાં લોકો પહોંચતા ન હોય એવા એક કાદવવાળો રસ્તો હોય કે જ્યાં આગળ જેને જવું હોય એ જ જઈ શકે, બાકી આમ લોકો ન જતા હોય, એવો આ લોકો અવાવરું જગ્યા અને આ જાતના બિલકુલ આઇસોલેટ જેવી વિસ્તાર હોય ને એ પસંદ કરતા હોય છે. અને ખાસ કરીને મેં આપને વાત કર્યું કે ઘણા એવા નાના નાના ટાપુઓ અને જગ્યાઓ પણ છે કે જ્યાં માનવ વસ્તી પણ નથી અને લોકો જતા બી નથી, તો એવી પણ જગ્યા છે. અને ખાંચા ખૂચી વાળો દરિયાકાંઠો આપણો ઘણી જગ્યાએ છે કે ત્યાં આગળ આ જાતના આવા લેન્ડિંગ પોઈન્ટ કે હોય છે એ આ લોકો નક્કી કરી અને આ જાતના પોતાની કામગીરી પાર પાડતા હોય છે.
જી બિલકુલ. વિશાલ છે, હવે અહીંયા વાત જો શરૂ થતી હોય ને નશીલા પદાર્થોના સેવનથી, તો ક્યાંક સ્મોકથી તેની શરૂઆત થાય અને પછી ડ્રિંક કે પછી ડ્રગ્સ ને પછી ચરસ, એક વન બાય વન જે રીતે આ સ્ટેપ્સ લોકો વધતા હોય છે. ક્યાંક શું એવા લોકોના જે લક્ષણો છે તે લોકોને ન ખબર પડે, પરિવારજનોને, કે જ્યારે એમણે એ સેવન ન પણ કર્યું હોય ત્યારે પણ અમુક લક્ષણો તેમના જોવા મળતા જ હોય કે જેથી કરીને એમના પરિવાર એના વિશેની જાણકારી મળે અને એ લોકો પણ એમને રોકી ટોકી શકે.
બિલકુલ બિલકુલ. તો આ પ્રકારના લક્ષણોમાં શું શું હોઈ શકે? તો જેમ મેં વાત કરી કે ક્યાંક ને ક્યાંક પૈસાનો ખર્ચ થાય છે, તો ઘરેથી વધારે પડતા પૈસા માંગવા માંડે એમના પેરેન્ટ્સ પાસેથી, અને એમની પાસે જવાબ ન હોય કે ક્યાં યુઝ કર્યા, સાચો જવાબ ના મળી શકતો હોય. સેકન્ડલી, એમને કંઈક ને કંઈક ફિઝિકલ સિમ્ટમ્સ કે લક્ષણો જોવા મળતા હોય, જેમ કે આંખો લાલ થવી, નાકમાંથી આંખમાંથી પાણી નીકળવા, આખો દિવસ ગભરામણ બેચેની જેવું લાગવું, પરસેવો વધારે થવો, કંઈક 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 એમના બિહેવિયરમાં ચેન્જ થયા હોય, જે આટલા વર્ષોથી સાથે રહેતા હોય તો કંઈ બિહેવિયરમાં ચેન્જ થાય, વધારે એગ્રેસિવ બની જાય, કારણ વગર ગુસ્સો કરવા માંડે, આ વસ્તુની તોડફોડ કરવા માંડે, સામે જવાબ આપવા માંડે, કંઈક એવું બિહેવિયર ચેન્જ થાય. અથવા તો સાથે સાથે એમના કોઈ સર્કલ હોય, એમને કોઈ જાણકારી મળે કે આને આ નશા કરે, જેમ કે સ્મોક કરે છે તો એની સ્મેલ એમને પેરેન્ટ્સને ખબર પડે. આ બધી રીતે એમને સસ્પેક્ટ કરી શકે કે આ કંઈ ડ્રગ્સ કે સ્મોક કરે છે, અને એના વહેલી તકે એમને પેરેન્ટ્સ દ્વારા સુધારી શકવાનું પ્લાન કરી શકાય છે. અને સાથે સાથે જરૂર પડતા કાઉન્સેલિંગ માટે અને ટ્રીટમેન્ટ માટે સાયકાટ્રિસ્ટ પાસે પણ લાવવું જ જોઈએ, જેથી આનાથી વહેલી તકે શરૂઆતના તબક્કે જલ્દી બહાર કાઢી શકાય.
કારણ કે આમાં નુકસાન જોવા જઈએ તો બધા જ પ્રકારના નુકસાન થાય છે.
જી
શારીરિક નુકસાન કે શરીરમાં અલગ અલગ પ્રકારના આપણે કેન્સર છે, એમ્ફિસીમા છે કે પછી બીજા બધા ડિસીઝીસ બધા જ ઓર્ગન્સમાં થાય છે. માનસિક નુકસાન કે એમને બિહેવિયર ચેન્જ થાય, પર્સનાલિટીના ડિસઓર્ડર્સ થાય, જેમ વાત કરી સ્કિઝોફ્રેનિયા, ડિપ્રેશન, એન્ઝાયટી, આ બધું થઈ શકે. સાથે આર્થિક નુકસાન કે પૈસાનું નુકસાન થાય છે અને લાસ્ટમાં સામાજિક નુકસાન. ધારો કે આ યંગ એજમાં છે આ કોઈ પર્સન, હવે એના મેરેજ માટે જુએ છે, તો ફર્સ્ટ ક્વેશ્ચન તો છોકરી પણ એ જ પૂછશે અરેન્જ મેરેજ મિટિંગમાં કે તમે કંઈ નશો કરો છો, સ્મોક કરો છો કે બીજું કંઈક દારૂનું સેવન કરો છો? તો એ જો લેતા હશે તો ઓબ્વિયસલી એમના રિલેશન કરવામાં પણ પ્રોબ્લેમ થશે અને જે એમનું મિત્ર વર્તુળ હશે, જે સારું મિત્ર વર્તુળ હશે કે આ તો નશા કરે છે, આ તો દારૂ લે છે, આને કોણ બોલાવે, એવી રીતના એને બોલાવવાનું પણ બંધ કરે.
બિલકુલ, એટલા જ માટે આજના યુવાધનને આ નશીલા પદાર્થોથી આપણે બચાવવાની જરૂરિયાત છે. પ્રદીપજી, આપનું શું માનવું છે? આપના અનુભવો પરથી આપણે આ જે ડ્રગ્સ છે, ચરસ છે, જે બહુ જ સરળતાથી દરિયા કિનારેથી ગુજરાતમાં આવી રહ્યું છે અને એવું પણ બનતું હોય છે કે જે જગ્યાથી એકવાર આવે ને એ જગ્યાથી બીજી વાર પણ આવે, એટલે બીક જ નથી હોતી. એ જ ત્યાં પોલીસે એક વખત પકડ્યા હોય છતાં પણ બીજી વાર એ લોકો પ્રયાસ કરતા હોય છે. શું કોઈ ગંભીર ગુનો નથી આ? શું આમાં સજા નથી થતી લોકોને? એવી ગંભીર સજા નથી થતી જેથી આ લોકોને બીક નથી? અને હવે તો ઇન્ટરનેશનલ એટલે બહારના દેશોમાંથી પણ આ નશીલા પદાર્થો આવી રહ્યા છે. ન માત્ર ભારત દેશનાથી જ પણ હવે બહારના દેશો પણ ભારત દેશને ટાર્ગેટ કરે છે અને ગુજરાતને ટાર્ગેટ કરે છે. કેવી રીતે રોકી શકાય છે? પ્રદીપજી, શું કહેશો અંતમાં?
હું વાત કરીશ, એનડીપીએસ એક્ટ છે, એમાં એકદમ ગંભીરમાં ગંભીર સજાની જોગવાઈઓ છે અને ગંભીરમાં ગંભીર જે વસ્તુ સૌથી જો ગંભીર પ્રકારનો અને એકદમ કડકમાં કડક કાયદો હોય તો હું એને એનડીપીએસ એક્ટ કહું છું. નાર્કોટિક્સનો કાયદો જે છે એ કાયદો સખતમાં સખત છે, એમાં સજાની જોગવાઈ પણ એટલી જ છે અને એમાં જે બી પકડાય છે એ ઘણા લાંબા સમય સુધી જેલમાં રહે છે અને સજાની પણ એટલી જ કડક જોગવાઈ છે અને સજા થાય પણ છે. આ જે વસ્તુ છે, કોઈ પકડાતા નથી એવું પણ નથી, ઘણા બધા અત્યારે જેલની અંદર સજા ભોગવી રહ્યા છે નાર્કોટિક્સમાં અને પ્રયત્ન કરે છે. પરંતુ આ બધી વસ્તુઓ છે કે અમુકની મજબૂરીનો લાભ લઈ અને અમુક જે માફિયા છે એનો ઉપયોગ કરીને આ જાતના પ્રવૃત્તિ કરે છે. પોલીસે આટલા બધા કેસો કરે છે, આટલું મુદ્દામાલ પકડે છે, એનો અર્થ એ છે કે આપણી પોલીસ સતર્ક છે. બીજી એજન્સીઓ પણ છે, એટીએસ છે, કોસ્ટલ ગાર્ડ છે, આપણી નેવી છે, એનું સરળ ચુસ્ત બંદોબસ્ત અને ચાંપતો બંદોબસ્ત છે. આમ છતાં આવા પ્રયાસ કરે છે તો એને જે બી છે ચરસ છે કે ડ્રગ્સ છે એને પકડી પાડવામાં આવે છે. હવે બીજી વસ્તુ કહું છું કે જે વસ્તુ આવે છે, દૂષણો જગતની અંદર ઘણા છે.
જી
તમારા પરિવારને અને તમને સારી રીતે તમારે રહેવાની આપણી જવાબદારી છે. બાળકને કે તમારા સભ્ય હોય કુટુંબના એને અવેર કરો કે આ જાતના દૂષણો છે અને એનાથી બચવું જોઈએ. એ દરેક પરિવારના અને પરિવારના જે મોભી છે એ લોકોની પણ અત્યારે ફરજ છે કે સમાજની અંદર શું દૂષણો હોય છે.
જી બિલકુલ, ચોક્કસ. આ સંસ્થામાં આવશે અને ક્યાંક ડિમાન્ડ ઘટશે તો સપ્લાય પણ ઘટશે. તો ઘરથી આ એક સમજદારી દરેક બાળકને નાનપણથી આપવાની બહુ જ જરૂરિયાત છે.
બિલકુલ બિલકુલ.
સમય અહીંયા સમાપ્ત થાય છે. વિશાલજી, પ્રદીપજી, આપ અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આ બંનેનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો દરિયો, ડ્રગ્સ અને વેપાર આ કઈ રીતે એકબીજાની સાથે કનેક્ટેડ છે અને આ બધું જ જ્યારે મળીને આપણે જે જોઈ રહ્યા છે કે આ બધું જ્યારે ભેગું થાય છે ત્યારે આપણને સામે પરિણામ એ જોવા મળી રહ્યું છે કે દેશનો યુવાધન બરબાદ થઈ રહ્યું છે. અને એટલા જ માટે આ ઉડતા ગુજરાતની જે પરિભાષા હવે બનતી જઈ રહી છે તેને અટકાવવા માટે આપણે નાનપણથી બાળકોને એ સમજ આપવાની જરૂરિયાત છે કે આ ડ્રગ્સ, નશીલા પદાર્થો, તેનું સેવન આપને મોત સુધી લઈ જઈ શકે છે. અને પછી વાત આવે છે તંત્રની, પોલીસની અને સુરક્ષા બંદોબસ્તની. એના પર તો સવાલો ઊભા થાય જ કે જ્યારે 21 ચરસના પેકેટ, કુલ 21,780 કિલો ચરસ મળી આવતું હોય, સરળતાથી આ લોકો ગુજરાતના દરિયા કિનારેથી આ ચરસ અને ડ્રગ્સ આપણા ગુજરાતમાં ઘુસેડતા હોય ને આપણે કંઈ જ ન કરી શકીએ. ચોક્કસપણે આ ઝડપી પાડવામાં આવે છે, પણ વારંવાર પ્રયાસો કેમ થાય છે તેના પર પણ ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. એટલા જ માટે પોલીસે પણ વધુ સક્રિય થવાની જરૂરિયાત છે, કાયદાઓ પણ વધુ કડક કરવાની જરૂરિયાત છે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.